જલ્દી બતાય.
તને ખબર છે આપણું ગુજરાત આટલું સુખી સમૃદ્ધ કેમ છે?
કેમ છે?
ગુજરાત રાજ્યને મળ્યો છે સૌથી લાંબો દરિયા કિનારો, ત્રેવીસો ચાલીસ કિલોમીટર લાંબો દરિયા કિનારો.
હમ.
અને બા જ્યાં જુઓ ને ત્યાં મોટા મોટા ડેમ, મોટા મોટા તળાવ અને જળાશયો છે, મીઠા પાણીના તળાવો છે. આના કારણે આ ધંધો કોઈ જગ્યાએ પાછો પડ્યો છે જ નહીં. ભાઈ, જરૂર છે થોડી સમજદારીથી ધંધો કરવાની અને સરકાર અને મત્સ્ય ઉદ્યોગ વિભાગ તરફથી માછીમાર ભાઈઓ માટે જે યોજનાઓ બને છે ને એનો લાભ લેવાની. જો આવી રીતે આપણો ધંધો કરીએ ને તો માછીમારનો ધંધો ખરો ને સાવ સોનાનો કહેવાય.
ભાઈ, તારી વાત સાચી.
હા
હવે એક કામ કર, મને તો થોડી ઘણી આ વાત ખબર પડી, પણ ઘરે જઈને મારા બાપાને સમજાય તો એમની ચિંતા દૂર થાય.
હા, અરે તારા બાપાને નહીં, આખા ગામના બધા બાપાએ સમજી લેવાની જરૂર છે. ભાઈ, પગે ચાલીને માછીમારી કરતા હોય, તળાવમાં કે ડેમમાં કે જળાશયમાં માછીમારી કરતા હોય, યા તો પછી દરિયામાં માછીમારી કરતા હોય, તમામ માછીમાર ભાઈઓ માટે સરકાર અને મત્સ્ય ઉદ્યોગ વિભાગ દર વર્ષે નવી નવી યોજનાઓ બનાવે છે.
હે, હા, તો યોજના બનાવે છે, પણ આ યોજનાનો લાભ લેવા જવાનું ક્યાં એ તો કે.
હા, અરે ભાઈ, કોઈ જગ્યાએ જવાની જરૂર નથી.
હા
ભાઈ, આપણો દેશ બદલાઈ રહ્યો છે. આખી દુનિયાની જેમ આપણા દેશમાં પણ નાના નાના ટેણીયાઓ મોબાઈલ વાપરે છે, બધું ડિજિટલ થઈ રહ્યું છે. તો સરકારે અને મત્સ્ય ઉદ્યોગ વિભાગે એવું વિચાર્યું કે માછીમાર ભાઈઓએ કોઈ જગ્યાએ ધક્કા ખાવાની જરૂર ના પડે એના માટે આપણે માછીમાર ભાઈઓ માટે એક અલગથી વેબસાઇટ બનાવીએ, ઓનલાઈન કામ થઈ શકે એના માટે.
હે
એટલે માછીમાર ભાઈઓ માટેની વેબસાઇટ બની, જેનું નામ છે નેશનલ ફિશરીઝ ડિજિટલ પ્લેટફોર્મ.
હા.
આ વેબસાઇટ તમે ગૂગલમાં બધું સર્ચ કરો તો એવી રીતે સર્ચ કરી શકો અને તમામ માછીમાર ભાઈઓએ સૌ પ્રથમ આ વેબસાઇટ ખોલીને પોતાનું રજીસ્ટ્રેશન જાતે જાતે કરાવી શકાય. ત્યાર પછી માછીમાર ભાઈઓ માટેની જે યોજનાઓ છે એ પણ ત્યાં જ જણાવેલી હોય, આપણે જોઈ શકીએ, વાંચી શકીએ, સમજી શકીએ. અને કોઈ પણ